તો જોઈએ સજીવનો પાયાનો એકમ કોષ. કોષ શબ્દ લેટિન શબ્દ સેલ્યુલા પરથી ઉતરી આવ્યો છે. કોષનું અધ્યયન કરતી શાખા એટલે સાયટોલોજી. સોળસો પાસઠમાં રોબર્ટ હુકે સૂક્ષ્મદર્શક યંત્રમાં બાટલીના બૂચના પાતળા છેદનનું નિરીક્ષણ કરતા તેમાં મધપૂડાના ખાના જેવી રચના જોવા મળી, જેને કોષ તરીકે ઓળખાવ્યા. કોષ પાયાનો એકમ. કોષમાંથી બને પેશી એટલે કે ટિશ્યુ, વિવિધ કોષોનો સમૂહ. પેશીમાંથી અવયવ બને એટલે કે ઓર્ગન, અને અવયવમાંથી તંત્ર એટલે કે સિસ્ટમ બને અને તંત્રમાંથી શરીર. સૌથી નાનો કોષ માઇક્રોપ્લાઝમા ગેલિસેપ્ટિયા છે, બરાબર, ઝીરો પોઈન્ટ એકથી ઝીરો પોઈન્ટ પાંચ યુએમ. સૌથી મોટો કોષ શાહમૃગનો અંડકોષ, એકસો સિત્તેર એમએમ ગુણ્યા એકસો ત્રીસ એમએમ. મનુષ્યમાં શરીરમાં જોવા મળતો સૌથી મોટો કોષ અંડકોષ. મનુષ્ય શરીરમાં જોવા મળતો સૌથી નાનો કોષ આરબીસી રક્તકોષ. સૌથી લાંબો કોષ ચેતાકોષ. સૌથી મોટો કોષ અંડકોષ, બરાબર. પછી એકવીસ દિવસમાં આપણા શરીરના નાશ પામતા તમામ કોષો નવા બની જાય છે, એટલે કે કોષનું આયુષ્ય એકવીસ દિવસ છે. એક કોષીય સજીવ, ઉદાહરણ અમીબા, પેરામિશિયમ, ક્લેમિડોમોનાસ એટલે કે લીલ અને પ્લાઝ્મોડિયમ. બહુકોષીય સજીવ ફૂગ, વનસ્પતિઓ, પ્રાણીઓ. પુખ્ત વયની વ્યક્તિના શરીરમાં કોષની સંખ્યા દસની ચૌદ ઘાત અથવા તો સો ટ્રિલિયન. સામાન્ય રીતે કોષનો વ્યાસ ઝીરો પોઈન્ટ એક યુએમથી એક એમએમ વચ્ચે હોય છે, એક મીટરના દસ લાખમાં ભાગ જેટલું નાનું. ઝીરો પોઈન્ટ એક યુએમથી નાની વસ્તુ મનુષ્ય નરી આંખે જોઈ શકતો નથી. ઝીરો પોઈન્ટ એક યુએમ એટલે એક ગુણ્યા દસની માઇનસ સાત ઘાત મીટર. સૂક્ષ્મદર્શક યંત્રના શોધક એન્ટી વેન લ્યુવેનહોક. હવે જોઈએ કોષના વિવિધ ભાગોની વિસ્તૃત માહિતી. તો કોષરસ પટલ એટલે બોર્ડર, બહારનું આવરણ. કોષરસ પટલને જીવરસ પટલ પણ કહે છે. પ્રાણી કોષમાં તે સૌથી બહારના સ્તર તરીકે હોય છે. કોષરસ પટલ કાર્બનિક અણુ, પ્રોટીન અને લિપિડનું બનેલું હોય છે. જ્યારે જીવાણુ કોષ અને વનસ્પતિ કોષમાં તે કોષ દિવાલની અંદરની તરફ આવેલું હોય છે. મુખ્ય કાર્ય કોષમાં પ્રવેશતા અને કોષમાંથી બહાર નીકળતા દ્રવ્યોનું નિયમન કરવાનું છે. આથી જ કોષરસ પટલને પસંદગીમાન પ્રવેશશીલ પટલ કહે છે. તેમાંથી પાણીના અણુઓ આસૃતિ દ્વારા પસાર થાય છે. કોષરસ નેવું ટકા જેટલું પાણી હોય છે. કોષરસ કોષને સ્થિતિસ્થાપકતા પૂરી પાડે છે. કોષરસમાં પ્રોટીન તંતુઓ ટ્યુબ્યુલિન, એક્ટિન અને કેરેટિન આવેલા હોય છે. આ પ્રોટીન તંતુઓ કોષનો આકાર જાળવી રાખવામાં મદદરૂપ થાય છે. કોષ દિવાલ. પ્રાણી કોષમાં દિવાલ કોષ દિવાલ હોતી નથી. કોષ દિવાલ નિર્જીવ છે.
કોષના આકારને જાળવી રાખે છે. કોષ દિવાલ સેલ્યુલોઝ, હેમિસેલ્યુલોઝ અને પેક્ટિનથી બનેલી હોય છે. ફૂગ તેની કોષ દિવાલમાં કાઇટિન ધરાવે છે. લીલી વનસ્પતિઓ તેમની કોષ દિવાલમાં સેલ્યુલોઝ ધરાવે છે. ફૂગ કાઇટિન, લીલી વનસ્પતિ સેલ્યુલોઝ. આસૃતિ એટલે કે અભિસરણ. તો પાણી સામાન્ય પ્રસરણના સિદ્ધાંત અનુસાર વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ ગતિ કરે છે. એટલે કે પાણી હંમેશા જ્યાં ઓછું પાણી હોય એ બાજુ જાય. પછી જોઈએ હાઇપોટોનિક દ્રાવણ એટલે કે અધોસાંદ્ર દ્રાવણ. જો કોષની ફરતે આવેલા દ્રાવણમાં પાણીની સાંદ્રતા પાણીની સાંદ્રતા કોષ કરતાં વધારે હોય તો કોષમાં પાણી આસૃતિ દ્વારા દાખલ થાય, એટલે કોષની અંદર પાણી જાય, એને શું કહેવાય? અધોસાંદ્ર એટલે કે હાઇપોટોનિક દ્રાવણ. જેમ કે સૂકી દ્રાક્ષને પાણીમાં પલાળતા ફૂલે છે. પછી આઇસોટોનિક દ્રાવણ એટલે સમસાંદ્ર, બંને સાઈડ મતલબ બરાબર બરાબર હોય પાણી તો કંઈ થતું નથી, એને સમસાંદ્ર દ્રાવણ અથવા તો આઇસોટોનિક દ્રાવણ કહે છે. અને હાઇપરટોનિક દ્રાવણ અથવા તો અધિસાંદ્ર, હાઇપરટોનિક દ્રાવણ અધિસાંદ્ર, જ્યારે કોષની ફરતે આવેલા દ્રાવણમાં પાણીની સાંદ્રતા કોષ કરતાં ઓછી હોય, એટલે કે બહાર પાણી ઓછું હોય તો આસૃતિ દ્વારા પાણી કોષની બહાર આવે છે અને અધિસાંદ્ર અથવા તો હાઇપરટોનિક દ્રાવણ કહે છે. આ ઘટનાથી કોષ સંકોચાય છે. ઈંડાનું કવચ સીએસીઓ થ્રી કેલ્શિયમ કાર્બોનેટનું બનેલું હોય છે. કોષ કેન્દ્રના શોધક રોબર્ટ બ્રાઉન. બરાબર. આ કોષની મધ્યમાં આવેલ ગોળાકાર મુખ્ય અંગિકા છે. કોષ કેન્દ્રની સંખ્યા એક કરતાં વધારે હોય છે. કોષ કેન્દ્રિકામાં પુષ્કળ પ્રોટીન હોય છે, જે આરએનએ અને રિબોઝોમ્સનું ઉત્પત્તિ સ્થાન છે. આરએનએ અને રિબોઝોમ્સનું ઉત્પત્તિ સ્થાન એટલે કોષ કેન્દ્ર. બરાબર. પછી કોષીય પ્રજનનમાં કોષ કેન્દ્રની મુખ્ય ભૂમિકા ભજવે છે. આ પ્રક્રિયાને કારણે એક કોષના વિભાજનથી બે નવા કોષ બને છે વગેરે. હવે જોઈએ તફાવત આદિ કોષ કેન્દ્રીય કોષ અને સુકોષ કેન્દ્રીય કોષ. તો આદિ કોષ કેન્દ્રીય કોષ, જે કોષોમાં કોષ કેન્દ્ર પટલનો અભાવ હોય તેઓને આદિ કોષ કેન્દ્રીય કોષ કહે છે. જે કોષોમાં કોષ કેન્દ્ર પટલનો અભાવ હોય એને શું કહેવાય? આદિ કોષ કેન્દ્રીય કોષ. આદિ કોષ કેન્દ્રીય કોષનું કદ એકથી દસ યુએમ. રંગસૂત્ર કેવું હોય? એકલ હોય અને તેમાં પ્રાથમિક કોષ કેન્દ્ર હોય છે. ઉદાહરણ બેક્ટેરિયાનો કોષ. સુકોષ કેન્દ્રીય કોષ, જેમાં કોષ કેન્દ્ર પટલ ધરાવે છે, સુકોષ કેન્દ્રીય કોષ કહેવાય અને કદ કેટલું હોય? પાંચથી સો યુએમ. રંગસૂત્ર એક કરતાં વધુ હોય તેમાં સુવિકસિત કોષ કેન્દ્ર હોય છે. ઉદાહરણ તરીકે વનસ્પતિ કોષ, પ્રાણી કોષ.
કોષમાં વિવિધ અંગિકાઓ હોય છે. એમાં જોઈએ અંતઃકોષરસ જાળ. સુકોષ કેન્દ્રીય કોષના સમગ્ર કોષના વિસ્તારમાં સમકેન્દ્રિત રીતે પથરાયેલી પટલમય રચનાને અંતઃકોષરસજાળ કહે છે. તેની શોધ પોર્ટરે કરી હતી. બધા પ્રાણીઓ અને વનસ્પતિઓના કોષમાં જોવા મળે છે, પરંતુ રક્તકણમાં અભાવ હોય છે, એટલે કે રક્તકણમાં અંતઃકોષરસજાળ હોતી નથી. અંતઃકોષરસજાળની પટલીય સંરચના કોષરસ પટલની સંરચનાને સમાન રૂપે હોય છે. પછી અંતઃકોષરસજાળના પ્રકાર ખરબચડી અને લીસી. ખરબચડી અંતઃકોષરસજાળની સપાટી પર રિબોઝોમ્સ આવેલા હોય છે અને લીસીમાં હોતા નથી. ખરબચડી અંતઃકોષરસજાળ પ્રોટીન સંશ્લેષણનું કાર્ય કરે છે, જ્યારે લીસી અંતઃકોષરસજાળ લિપિડ અને સ્ટીરોઇડના સંશ્લેષણના મદદ કરે છે. કોષની કેટલીક અગત્યની જૈવ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે અંતઃકોષરસજાળ કોષીય બંધારણ સપાટી પૂરી પાડે છે. પૃષ્ઠવંશી પ્રાણીઓના યકૃત કોષો બિનવિષકારક બનાવવામાં અગત્યની ભૂમિકા ભજવે છે. વનસ્પતિ કોષ, પ્રાણી કોષ, બરાબર. તો વનસ્પતિ કોષ ફરતે કોષરસ પટલ ઉપરાંત બહારની બાજુએ કોષ દિવાલ આવેલી હોય છે. વનસ્પતિ કોષમાં હરિતકણ હોય છે, તારાકાયનો અભાવ હોય છે, એટલે કે વનસ્પતિ કોષમાં તારાકાય ન હોય. વનસ્પતિ વિજ્ઞાનના જનક થિયોક્રેટસ. પ્રાણી કોષ, તો પ્રાણી કોષ ફક્ત કોષરસ પટલથી આવરિત હોય છે. પ્રાણી કોષમાં હરિતકણ હોતા નથી, તારાકાય હોય છે, પેલામાં નથી હોતું. પ્રાણી વિજ્ઞાનના જનક એરિસ્ટોટલ. ગોલ્ગી પ્રસાધન, તો ગોલ્ગી પ્રસાધનનું વર્ણન કેમિલો ગોલ્ગી દ્વારા થયું. સ્થાન ક્યાં હોય? તો પ્રાણી કોષમાં અને વનસ્પતિ કોષમાં બંનેમાં હોય. તે પટલ દ્વારા આવરિત તંત્રની બનેલી રચના છે, જે એકબીજાને સમાંતર થપ્પીઓમાં ગોઠવાયેલી પુટિકાયુક્ત રચના છે. આવી પુટિકાને સિસ્ટર્ની કહે છે. ગોલ્ગીનો ઉદ્ભવ લીસી અંતઃકોષરસજાળની કલામાં થાય છે. અંતઃકોષરસજાળના રિબોઝોમ્સ દ્વારા સંશ્લેષિત થતા પ્રોટીનનો સંગ્રહ ગોલ્ગી કાયની સિસ્ટર્નીમાં થાય છે. ગોલ્ગી કાયને કોષના ગેટકીપર કહેવાય છે, કારણ કે તે કોષમાં પ્રવેશતા બહાર જતા ઘટકોનું નિરીક્ષણ કરે છે. લાઇસોઝોમ અંગિકાના નિર્માણ સાથે સંકળાયેલી છે. લાઇસોઝોમ અંગિકાના નિર્માણ સાથે ગોલ્ગી પ્રસાધન સંકળાયેલ છે. કેટલાક કિસ્સામાં સરળ શર્કરાઓમાંથી જટિલ શર્કરાઓનું નિર્માણ કરે છે ગોલ્ગી પ્રસાધન. કોષ સંરચના અને વ્યક્તિગત ચેતાકોષને અભિરંજિત કરવાની પદ્ધતિમાં ઉત્ક્રાંતિમય પગલું ગોલ્ગી દ્વારા લાવવામાં આવ્યું હતું. આ પ્રક્રિયાને બ્લેક રિએક્શન કહે છે.
લાઇસોઝોમ, એના શોધક ડી ડુબે. ગોલ્ગી પ્રસાધનમાંથી પુટિકા રૂપે લાઇસોઝોમ ઉત્પન્ન થાય છે. લાઇસોઝોમના ઉત્સેચકનું નિર્માણ ખરબચડી અંતઃકોશરસજાળ કરે છે. લાઇસોઝોમ કોષાંતરીય પાચનનું કાર્ય કરતી હોવાથી તેને પાચન કોથળી કહે છે. કોષમાં બહારથી પ્રવેશતા બેક્ટેરિયા કે વાયરસનો નાશ કરી શરીરને ચેપથી રક્ષણ કરે છે. કોષને સ્વચ્છ રાખવાનું કાર્ય કરે છે. તેમના બેવડી કલા હાજર હોય છે. લાઇસોઝોમમાં બેવડી કલા હાજર હોય છે. લાઇસોઝોમને કોષની આત્મઘાતી કોથળી પણ કહે છે. કણાભસૂત્ર. કણાભસૂત્ર અતિ સૂક્ષ્મકાય છે. તે આકાર નળાકાર, દંડાકાર અને ગોળાકાર હોય. બેક્ટેરિયા અને સસ્તન રક્તકણમાં કણાભસૂત્ર જોવા મળતા નથી. બેક્ટેરિયા અને સસ્તન. કણાભસૂત્રમાં કોષીય શ્વસન થાય છે. પછી કણાભસૂત્ર હવામાંના આણ્વીય ઓક્સિજનનો ઉપયોગ કરી કોષમાં રહેલા કાર્બોદિત અને લિપિડને ઓક્સિડાઇઝ કરી સીઓ ટુ અને પાણીમાં રૂપાંતર કરે છે. ઓક્સિડન ઓક્સિડેશન થવાથી શક્તિ મુક્ત થાય છે અને એટીપી એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ બને છે. આમ કણાભસૂત્રમાં એટીપીનું સંશ્લેષણ થતું હોવાથી તેને શક્તિઘર અથવા પાવરહાઉસ કહે છે. કણાભસૂત્ર પોતાના પ્રોટીનનું નિર્માણ કરે છે, તેથી અર્ધસ્વાયત્ત અંગિકા પણ કહે છે. રંજક કણો. તો રંજક કણો પોતાના આગવા વલયાકાર ડીએનએ અને રિબોઝોમ્સ ધરાવે છે. રંજક કણો માત્ર વનસ્પતિ કોષોમાં જોવા મળે છે. રંજક કણોના મુખ્ય બે પ્રકાર છે. એમાં એક જોઈએ રંગકણ એટલે કે ક્રોમોપ્લાસ્ટ. ક્લોરોફિલ રંજક દ્રવ્ય ધરાવતા રંજક કણોને હરિતકણ કહે છે. લીલા રંગ સિવાયના રંજ રંગીન રંજક દ્રવ્ય કણ પણ છે. પ્રકાશ શક્તિનું શોષણ કરી તેનો ઉપયોગ વનસ્પતિના ખોરાક બનાવવામાં કરે છે. હરિતકણમાં ક્લોરોફિલ નામનું રંજક દ્રવ્ય આવેલું હોય છે. હરિતકણ ક્લોરોફિલ ઉપરાંત પીળા રંગના ઝેન્થોફિલ અને નારંગી રંગના કેરોટીન નામના રંજક દ્રવ્ય ધરાવે છે. હરિતકણ રંજક દ્રવ્ય લીલા રંગની લીલમા અને ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં જોવા મળે છે. તેમાં રહેલા લીલા દ્રવ્યને ક્લોરોફિલ કહે છે, જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા ખોરાક ઉત્પન્ન કરતા હોવાથી કોષનું રસોડું કહે છે. ક્લોરોપ્લાસ્ટ ફૂલમાં વિવિધ રંગો આપે છે. ક્લોરોપ્લાસ્ટ જેથી કીટકો પરાગનયન માટે આકર્ષાય છે. વનસ્પતિ ખોરાકનો સંગ્રહ સ્ટાર્ચ સ્વરૂપે કરે છે, જ્યારે પ્રાણીમાં ખોરાકનો સંગ્રહ ગ્લાયકોજન સ્વરૂપે થાય છે. રંગવિહીન કણો એટલે લ્યુકોપ્લાસ્ટ. તેઓ પ્રાથમિક કક્ષાની અંગિકાઓ છે. તેમાં સ્ટાર્ચ, ચરબી અને પ્રોટીન કણિકાઓનો સંગ્રહ થાય છે. પ્રકાશ સંશ્લેષણની પ્રકાશક્રિયાનું સ્થાન ગ્રેનમ છે. ગ્રેનમ રંગહીન રંજક કણ છે. લ્યુકોપ્લાસ્ટ ખોરાકનો સંગ્રહ સ્ટાર્ચ, ચરબી અને પ્રોટીન સ્વરૂપે કરે છે.
રસધાની. તો રસધાનીઓ ઘન પ્રવાહી પદાર્થોનો સંગ્રહ કરતી કોથળી જેવી રચનાઓ છે. વનસ્પતિ કોષમાં રસધાની મોટા કદની હોય છે. વનસ્પતિ કોષમાં કેન્દ્રસ્થ રસધાની કોષના કદનો પચાસથી નેવું ટકા ભાગ રોકે છે. વનસ્પતિ કોષના અગત્યના ઘણા દ્રવ્યો જેવા કે એમિનો એસિડ, શર્કરાઓ, વિવિધ કાર્બનિક એસિડ, કેટલાક પ્રોટીનનો સંગ્રહ રસધાનીઓમાં થાય છે. રસધાની ફરતે આવેલ કલાને ટોનોપ્લાસ્ટ કહે છે. પ્રાણીકોષમાં રસધાની. પ્રાણીકોષમાં નાના કદની રસધાની હોય છે, જેનું કાર્ય પાચનને જળ નિયમનનું છે. પ્રજીવમાં આકુંચન રસધાનીઓ આવેલી છે, જે જળ નિયમનનું કાર્ય કરે છે. પ્રજીવમાં આકુંચન રસધાનીઓ આવેલી હોય છે. જ્યારે રસધાનીઓ વનસ્પતિને કઠોરતા અને ફૂલેલા રાખે છે. અમીબા જેવા એકકોષીય પ્રાણીમાં ખોરાક સંગ્રહ કરતી રસધાની હોય છે, જે અન્નધાની સ્વરૂપે જોવા મળે છે. રિબોઝોમ્સ એટલે પેલેડે કણ. રિબોઝોમ્સની શોધ ઓગણીસો પંચાવનમાં જ્યોર્જ પેલેડે નામના વૈજ્ઞાનિકે કરી. આ પ્રોટીન સંશ્લેષણ કરે છે. પ્રોટીન ફેક્ટરી પણ કહેવામાં આવે છે. કોષનું એન્જિન પણ કહેવાય છે. સૌથી નાની અંગિકા છે રિબોઝોમ્સ પેલેડે કણ. કોષમાં સિત્તેર એસ સ્વેડબર્ગ એકમ પ્રકારના રિબોઝોમ્સ આવેલા હોય છે. તો જોઈએ વૈજ્ઞાનિકોનો અગત્યનો ફાળો. રોબર્ટ હુક તો બૂચના પાતળા પાતળા છેદને સૂક્ષ્મદર્શક યંત્રમાં નિરીક્ષણ કરી કોષ શબ્દનો ઉપયોગ કર્યો. લ્યુવેનહોક સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી સૌ પ્રથમ ખાબોચિયાના ખાબોચિયામાંના મુક્તજીવી કોષોનું સંશોધન કર્યું. રોબર્ટ બ્રાઉન કોષ કેન્દ્રનું સંશોધન કર્યું. પર્કિન્જે કોષના પ્રવાહી દ્રવ્ય માટે પ્રોટોપ્લાઝમા કોષરસ એટલે કે જીવરસ શબ્દ આપ્યો. અને સ્લેઇડન અને સ્વાન તેમણે કોષવાદ રજૂ કર્યો. કોષવાદ એટલે શું? બધી જ વનસ્પતિઓ અને પ્રાણીઓ કોષના બનેલા છે. કોષ એ સજીવનો પાયાનો એકમ છે. વોટસન અને ક્રિક ડીએનએ અણુઓ બેવડા કુંતલાકાર મોડલનો પ્રસ્તાવ રજૂ કર્યો. રૂડોલ્ફ વિર્સો તેમણે પુરવાર કર્યું કે કોષ વિભાજન પામીને પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષોમાંથી નવા કોષોનું સર્જન થાય છે. આમાં તેઓએ સ્લાઇડન અને સ્વાને આપેલા પરિસંકલ્પનામાં સુધારો કર્યો. વિસાર્વે વિસ્તૃત કોષવાદ રજૂ કર્યો. ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપનું સંશોધન કોણે કર્યું? તો અર્નસ્ટ રસ્કા અને મેક્સ નોલે કર્યું હતું. ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ અર્નેસ્ટ રસ્કા અને મેક્સ નોલ અને સૂક્ષ્મદર્શક યંત્ર Antonio Leeuwenhoek. Transmission electron microscope દ્વિપરિમાણ ઇમેજ રજૂ એટલે ટુ ડી રજૂ કરે. Scanning electron microscope three D રજૂ કરે. આપણી ત્વચા બાહ્ય સપાટીના કોષો મૃત હોય છે. એક પુખ્ત વ્યક્તિના મૃત ત્વચાનું સરેરાશ વજન બે કિલોગ્રામ હોય.
પછી સૌથી મોટો કોષ ચેતાકોષ એક મીટર, સૌથી નાનો આરબીસી. કોષિક અંગિકાઓ અને ઉપનામ તો લાઇસોઝોમ આત્મઘાતી કોથળી અથવા પાચન કોથળી, કણાભસૂત્ર કોષનું શક્તિઘર અથવા તો અર્ધ સ્વાયત્ત અંગિકા, રિબોઝોમ્સ પ્રોટીન ફેક્ટરી કોષનું એન્જિન અને ગોલ્ગી કાય કોષના ગેટકીપર, બ્લેક રિએક્શન પદ્ધતિ.